નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 8 વિષય ગણિત દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 3નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 4 અ અને બ સમજાવવા જઈ રહ્યો છું. તો જોઈએ આપણે પ્રશ્ન 4 અના નીચેના દાખલા ગણો પ્રકરણ 7થી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું એક પણ પ્રશ્ન કે એક પણ આન્સરનું વાંચન નથી કરવાનું, તમારે ડાયરેક્ટલી જાતે જોઈને લખવું પડશે. જે વિદ્યાર્થી મિત્રોને લખવાની સ્પીડ નથી એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષરે લખી શકે છે. હવે નંબર 2, નંબર 3નો દાખલો જોઈએ. રૂપિયા 10,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. તો એનો આન્સર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. ચોથો દાખલો, રૂપિયા 40,000નું 10% લેખે 3 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, એનો આન્સર પણ તમારી સમક્ષ છે. હવે પ્રકરણ 8 એમાં સાદુરૂપ આપો. તો વિદ્યાર્થી મિત્રો, એમાં જોઈએ નંબર 1થી. ફરીથી તમને જાણ કરી દઉં, જે વિદ્યાર્થીઓને લખવાની સ્પીડ નથી એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષરે લખી શકે છે. હવે નંબર 2 જોઈએ આપણે. ત્રીજો દાખલો, નંબર 4. હવે પ્રકરણ 11ના દાખલા જોઈએ. એમાં પહેલો, 5 લીટર દૂધના રૂપિયા 240 થાય તો 11 લીટર દૂધના કેટલા રૂપિયા થાય? એનો આન્સર પણ તમારી સમક્ષ છે.
નંબર 2, 8 મીટર કાપડની કિંમત રૂપિયા 640 છે, તો 13 મીટર કાપડની કિંમત કેટલી થાય? એનો આન્સર પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. નંબર 3, 6 કિલોગ્રામ ગોળની કિંમત રૂપિયા 270 છે, તો 14 કિલોગ્રામ ગોળની કિંમત કેટલી થાય? એનો પણ આન્સર તમારી સમક્ષ છે. હવે નંબર 4, એક સરખી 8 વોટર બેગની કુલ કિંમત રૂપિયા 560 થાય છે, તો આવી 5 વોટર બેગ ખરીદવા કેટલી રકમ જોઈએ? તો એનો આન્સર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. હવે જોઈએ પ્રકરણ 12ના દાખલા. એમાં પહેલું છે કે ભાગાકાર કરો. એની અંદર પહેલો દાખલો તમે જોઈ શકો છો. નંબર 2, નંબર 3, હવે ચોથા નંબરનો. હવે બીજો જે પ્રશ્ન છે એમાં અવયવો પાડો, એના દાખલા જોઈએ. નંબર 1 અને 2, નંબર 3 અને નંબર 4. હવે પ્રશ્ન 4 બ, એમાં પ્રકરણ 9થી સૂચના મુજબ ગણો. એનો પહેલો દાખલો જોઈએ આપણે, બીજા નંબરનો દાખલો વિદ્યાર્થી મિત્રો, નંબર 3, નંબર 4. હવે પ્રકરણ 10 કિંમત શોધો એ દાખલા જોવાના છે. હવે આપણે તો નંબર 1 અને નંબર 2 એ દાખલા જોઈએ પહેલા. હવે નંબર 3 અને 4 એ દાખલા જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને આના વગર બીજી વિડીયો જોઈતી હોય, બીજા સબ્જેક્ટની વિડીયો જોઈતી હોય અને બીજા સ્ટાન્ડર્ડની વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.